સુરતના નાનપુરા સુથાર મોહલ્લા વિસ્તારની રાત્રિ દરમિયાનની ઘટના. સુરતના નાનપુરા સુથાર મોહલ્લા વિસ્તારની રાત્રિ દરમિયાનની ઘટના. રાત્રે ગણપતિના પંડાલમાં પથ્થરમારાની વાતથી પોલીસ દોડતી થઈ હતી. રમતા ટાબરિયા દ્વારા ગણપતિ પંડાલમાં પથ્થર માર્યો હોવાનો સ્થાનિકોનો આરોપ. સ્થાનિક ધારાસભ્ય અરવિંદ રાણા પહોંચ્યા હતા ગણેશ પંડાલમાં. બંને બાળકોની પોલીસ દ્વારા પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. રમતા રમતા પથ્થર ગણેશ પંડાલમાં પડ્યો હોવાની વાત પોલીસ સમક્ષ ગઈ. પોલીસે અફવા પર ધ્યાન નહીં આપવા અપીલ કરી. ડીસીપી નિધિ ઠાકુર અને એસીપી સહિતના ઉચ્ચ કક્ષાના સ્ટાફે ગણેશ પંડાલમાં પૂજા આરતી કરી લોકોને શાંતિની અપીલ કરી. Reporter Sagar Solanki, Kanam express news, Surat.
મંડપ ખોલ્યું ને તો અખંડ દીવામાં ઘી પૂરતી હતી, તો પછાથી એક કોઈ આવ્યો, એક પથ્થર માર્યો, તો મેં એને ગાર આપી, તો એ પાછો બીજો મોટો પથ્થર માર્યો, તો એને હું પાડીને બોલાવવા લાગી ને તો ભાગી ગયો આ બાજુ.
કોણ હતું એ?
ખબર નહીં, બે મોમેડન પોયરા હતા. એક બ્લેક કલરના કપડાં પહેરેલા અને એક ટોપી વાળો હતો.
કેવા દેખાતા હતા?
12-13 વર્ષના હતા.
એ પથ્થર કેમ માર્યો હતો?
મને પેલા મંગલ મૂર્તિને મારવા ગયો ને, પણ હું તેની સામે બેસેલી હતી ને એટલે મને વાગ્યો, મને કમરમાં વાગ્યા.
પછી તમે એને પૂછ્યું કેમ મારે પથ્થર?
નહીં, એ તો મારીને ભાગી જ ગયો.
કેટલા લોકો હતા?
બે જણ હતા, બે.